આજે અષાઢી બીજ હોય અને ભગવાન શ્રી જગન્નાથજી, બલરામજી અને સુભદ્રાજી રથયાત્રા સ્વરૂપે લીંબડીમાં રૂટ પ્રમાણે નીકળી હતી. જેમાં ખાસ કરીને વાત કરીએ તો યાત્રાનો શુભારંભ લીંબડી નિંબાર્ક પીઠ મોટા મંદિરથી કરાઈ હતી. ત્યારબાદ રૂટ પ્રમાણે ગ્રીન ચોક, રાજકવિ ચોક, Sarvaiya Hanuman, Bhalgam Rajgate, civil hospital road અને દલવાડી સમાજની ભોજનશાળાથી થઈ ઉટડી પુલ ઉપરથી પરત મોટા મંદિર ખાતે પહોંચી હતી. આ રથયાત્રામાં અલગ અલગ ફ્લોટ રજૂ કરવામાં આવ્યા હતા, તેમજ ભજન મંડળી દેશભક્તિના ફ્લોટ પણ રજૂ કર્યા હતા. આ યાત્રામાં નામી અનામી સાધુ સંતો હાજર રહ્યા હતા અને લોકોનું એટલે કે ભક્તોનું માનવ મેરામણ ઉમટ્યું હતું. આ રથયાત્રા મોટા મંદિર મહંત શ્રી લલિત કિશોરદાસજીના માર્ગદર્શન હેઠળ અને ભાવિ ભક્તો અને શહેરના આગેવાનોના નેતૃત્વમાં નીકળી હતી. તેમજ આ ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રામાં લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ યાત્રા દરમિયાન પોલીસ પોઈન્ટ પણ ગોઠવાયા હતા, તેમજ યાત્રીઓની સાથે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. આ યાત્રામાં લીંબડી સિવિલ હોસ્પિટલની ડોક્ટર સાથે એમ્બ્યુલન્સ, લીંબડી નગરપાલિકા, ફાયર ફાઇટર, પીજીવીસીએલની ટીમ તેમજ લગ્ન તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી હતી. બીજી તરફ એવું પણ જોવા મળ્યું હતું કે નાસ્તા પાણી, ચા, લીંબુ શરબત વગેરે મુસ્લિમ બિરાદરો દ્વારા વહેંચવામાં આવ્યું હતું. ઘણી જગ્યાએ હિન્દુ મુસ્લિમની એકતા જોવા મળી હતી અને મુસ્લિમ સમાજનો પણ સારો સહકાર મળ્યો હતો. GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.